હવે ટૂંક જ સમયની અંદર મગફળીની સિઝન ચાલુ થઈ જશે અને મગફળીની સાથે ધૂળ અને ઢેફા પણ આવશે, જેને હાથેથી અલગ કરવા ખૂબ જ અઘરા લાગે છે. તો તેના માટે સ્પેશિયલ આ મશીન બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, યુકે એન્જિનિયરિંગ અમદાવાદની બનાવટ છે અને જલારામ મશીન જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, મગફળીમાંથી ધૂળ એટલે કે ઢેફા અલગ કરવાનું, મગફળી સાફ કરવાનું આ મશીન છે. ડેમો પણ વિડીયોની અંદર બતાવવામાં આવ્યો છે. તો કોઈ મિત્રને નવું મશીન લેવાનું હોય તો આ મશીન તમને એકદમ વ્યાજબી ભાવે મળી જશે. નવું મશીન ટ્રેક્ટરથી ચાલે છે. તમને ડેમો વીડિયો અંદર બતાવવામાં આવ્યો છે. મગફળી એક બાજુ મગફળી નીકળતી જાય છે અને અલગ એક બાજુ ધૂળ ઢેફા નીકળતા જાય છે અને એકદમ મગફળી ચોખ્ખી થતી જાય છે. સોએ સો ટકા રિઝલ્ટ છે. ઓછા ખર્ચની અંદર ઘણો બધો ફાયદો થશે. તો કોઈ મિત્રને નવું મશીન લેવાનું હોય તો મળી જશે, યુકે જલારામ કંપની, અને સબસિડી પણ મળી જશે. તો કોઈ મિત્રને સરકાર માન્ય સબસિડીની સાથે તમારે આ મશીન લેવું હોય તો સબસિડી બાદ થશે, એટલે મશીન એકદમ તમને સસ્તું મળી જશે. કિંમત અત્યારે એક લાખ અને પચીસ હજાર રાખવામાં આવી છે, જેમાંથી સબસિડી મળી જશે. લેવા માટે મશીન લેવા માટે તમે અથવા વધારે માહિતી માટે ઓનરનો પણ કોન્ટેક કરી શકો છો. એકદમ ડિસ્કાઉન્ટ, સારું ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. નંબર તમને ડિસ્પ્લે ઉપર બતાવવામાં આવ્યા છે. નવ્વાણું સાત નેવું વાળા નંબર છે, તે નંબર ઉપર કોલ કરી મશીન લઈ શકો છો અથવા વધારે માહિતી તમે મેળવી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.